જુના બંદર રેલવે ફાટક પાસે જાહેરમાં જુગાર રમતા પાંચ ઇસમોને ગંગાજળિયા પોલીસે ઝડપી લીધા. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે જૂના બંદર રોડ રેલવે ફાટક પાસે અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા પ્રમોદભાઈ રઘુવીરભાઈ જમાદાર, રાજેશકુમાર વાલ્મીકભાઈ મહંતો, રામકુમાર માથુર મહંતો, અજીતકુમાર મદન મહંતો અને મુકેશભાઈ તનુભાઈ પાસવાનને રોકડા રૂપિયા અગિયાર હજાર એંસીની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ટકા તો બહુ થઈ ગયું. સિરપ.